આણંદ જિલ્લાના અકલાવ તાલુકાના બામણ ગામમાં ગટર ઉભરાવાની સમસ્યાથી પ્રજાત્રયમાં ગામના સરપંચ તલાટીને વારંવાર જુવાતો કરવા હોવા છતાં એક જ જવાબ મળે છે થઈ જશે પણ કોઈ નિરાકરણ આવતું નથી જેના કારણે ગામમાં એક વ્યક્તિનું મૃત્યુ થતાં આ ગટરના ગંદા પાણીમાં અને કાદવ કિચડમાં થઈ મૃતકની અંતિમ યાત્રા કાઢવામાં આવી હતી આ સમગ્ર હકીકત બામણ ગામના જાગૃત નાગરિક દ્વારા જણાવેલ છે હવે જોવાનું રહ્યું કે બામણ ગામ ગ્રામ પંચાયત તંત્ર ગોળ નિંદ્રામાંથી જાગશે કે કેમ પછી ગામમાં રોગચાળો ફેલાય તેની રાહ જોઈ રહ્યું છે રિપોર્ટર અરવિંદ રાવલ આણંદ મારું નામ અર્જુનભાઈ ફતેશનું પડિયાર બામણ ગામ મોટી ભાગવડ અપરાવશ્વાસ આજની સમસ્યા વિશે તો એવું કંઈક છે ને કે અમારે એક બેનનું મૃત્યુ થયેલ છે અહીંયા આગળ અને ત્યાં આગળથી લઈ જવા લાવવા માટે તો એટલી બધી તકલીફ પડી કે બધી વાત કરવા જઈએ નહીં બહારના લોકો આવે પણ બિચારા કેવી રીતે આવું એ કોઈક પ્રશ્ન છે એમના માટે અમારા માટે એ પ્રશ્ન છે કે અમે લોકોને બોલાવીએ છીએ એમને કઈ રીતે અમારા ઘર સુધી પહોંચાડવા એ અમારા માટે મોટો પ્રશ્ન છે અમે રજૂઆત તો ઘણી વખત મૌખિકમાં પહેલાં કરેલી છે છતાં પણ કોઈ ઉકાલ ના હોવાથી અમે ઘણી વાર એમ કે અરજીથી આણંદ છે માટલાવ છે અમારા ભાવમાં છે આરોગ્યમાં છે કીડીઓ ડીડીઓ બધા અમે અરજી આપેલી છે અને અમે જાણ કરેલી છે તો આપણે સ્થાનિક તંત્ર દ્વારા શું હું એવું છે કે અમે તલાટી સાહેબને કીધું હતું કે તમે કંઈક જે કંઈક ઠરાવ લખાવો તો ઠરાવ કરો તો એ ઠરાવ અમને આપજો એટલે અમને અમને ખરેખર અમને પાવતી અમને આપી છે કે અમે ઠરાવ લખ્યો છે પણ તંત્ર કોઈ ઊંઘ ઉડાડતું નથી એના માટે કોઈ તંત્ર અમારા અમે જોવા તૈયાર નથી ઠરાવ તો લખેલો છે એમ કે ઠરાવનું કોઈ નિરાકરણ નથી ઓકે જે આપનું નામ મારું નામ છે રમેશભાઈ ચિમનભાઈ નિઝામા રહું છું મોટીભાગોર બામણ ગામ તાલુકો ઓપરા વિસ્તાર મારા વિસ્તારમાં ઘણા સમયથી આ ગટર ઉભરાવાની અને આ સમસ્યા ટીચરની સમસ્યા ઘણા સમયથી છે સરપંચ તલાટી સાહેબને વારંવાર રજૂઆત કરવા છતો આજ દિન સુધી કોઈ નિરાકરણ આયેલ નથી અને અમને થઈ જશે થઈ જશે એમ કરીને અમને કયા કરા છે પણ અત્યાર સુધી કોઈ નિવારણ આવ્યું નહીં આજે સ્થાનિક સ્થાનિક તંત્ર અને જિલ્લાનું આરોગ્યમાં અને અમે લેખિતમાં અરજી પણ આવી છે પણ અત્યાર સુધી કોઈ એનું નિરાકરણ આવ્યું નથી આજ દિન સુધી અને થઈ જશે થઈ જશે એમ કરા છે આજે અમારે તમે જોઈ શકો છો કે આજે અમારે એક બહેનનું મરણ થયેલું છે તેને કેટલા કિચડમાં પડીને અમે અને ડેડ બોડી લઈને આવ્યા હઈ શ્મમાં અને કેટલા લોકો કાદો કિચડમાં અને ગટરના પાણીના ઉભરેલામાં આવે આવું જો વારંવાર બને છે અને આખા કોમ્બ વિસ્તારનો અમારા વિસ્તારમાં ગટરના પાણીનો સમસ્યા છે અને વારંવાર રોગચાળો ફાટી નીકળવાનો પણ ભય છે અને નિશાળે આવતો છોકરાને પણ ઘણી તકલીફ છે અને આગળ સરકારી દવાખાનું છે સ્કૂલ છે અમે રજૂઆત કરવા છે તો આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી કેટલા સમયથી ત્યાં આવ્યો આ રસ્તાનું વીસ પચીસ વર્ષથી અમારો સમસ્યા છે નામ નારાયણભાઈ છો હું મોટી ભાગોડ બામંગા વિસ્તારમાં રહું છું અને અત્યારે અમારે જે એક લેડીઝનું મૃત્યુ થયું છે તમારે લેવા હા લેવા આવવાની જ પડી છે તો એના માટે અમે અત્યારે ગાદામાં કિચડમાં પડી નાખીએ અમે ગ્રામ પંચાયત તંત્રને અધિકારીઓને વાત કરી છે મૌખિક અરજી આલી અરજી આપી છે અને મૌખિક લેખિતમાં પણ આપી છે અરજી તો એનો રસ્તાનો કોઈ સુધરતો નહી નિકાલ નહીં હતો પણ સરપંચ પણ એવું કે છે કે રસ્તો થશે થશે મંજૂર થયેલો છે અત્યાર લગી કોઈ એનું નિરાકરણ આવ્યું નથી અને વારંવાર અમારે કિચડમાં પડીને જવું પડે છે બીમારી છે મરણ છે આમાં તમારે શું કરવું અમારે એનું સરપંચ આપણે નામ છે રાજુભાઈ દસ વર્ષ થાય કશું થયું નથી એનો નિકાલ વીસ વર્ષનો પ્રોબ્લેમ છે આ બધું અમારે મત જવાનું લગ્ન પ્રસંગ તો અમારે માટી ને ખાવી પડે પાણી બંદોબસ્ત આ રીતે બંધ કરાવવું પડે તો અમારે બધું એનો રસ્તા નિકાલ થાય છે સરપંચ સર અને તલાટી ને પણ રજૂઆત કરેલી છે તલાટી ક્યાં થઈ જશે તમારું મૂકેલું છે તમારું ટેન્ટ પાસ થઈ ગયેલું છે એટક સમયમાં રસ્તો થઈ જશે પણ જો કોઈ નિકાલ નહીં થયો એનો તલાટી નું નામ આપણે ચિરાગ ધવલભાઈ છે પણ લેખિતમાં અમને અમે એકદમ અમે પંચાંગ રૂબરૂ બધા જઈ લે અને અમને એમને કહેલું હતા કે તમારું થઈ જશે લેખિતમાં માંથી અમે લખ્યું પછી અમને કોઈ અરજીનો કોઈ પુરાવો આપ્યો નહીં અમને અને અમે પૂછી માંગીએ કે તમારું પેલું આ અમને નથી ક્યાં આ જે પોઝિશન તમારા ઘરની અંદર જે સાઈડમાં છે રસ્તો એવી જ પોઝિશન બધે બધે છે પોઝિશન અને અધાર પરથી અમારા ભાગોળ વિસ્તારમાં મોટી વિસ્તારમાં જ છે મોટી ભાગોડમાં